તમે આ સંઘમાં કેટલા ટાઈમથી આવો?
સંઘમાં તો મને મારી ઉંમર અઢાર વર્ષની હતી ને ત્યારથી જ આ વેપાર ચાલુ કર્યો છે. અઢાર વર્ષની ઉંમરથી આ ત્રેસઠ વર્ષ થયો. ત્રેસઠ વર્ષનો રણુજા ચાલતા જ્યાં, દ્વારકા ચાલતા જ્યાં, ડાકોર ચાલતા જ્યાં, જુનાગઢની પરિક્રમા કરવાનું ચાલતા જ્યાં, અને હવે પાછા આ નિવૃત્ત થયેલા રિટાયરમાં અત્યારે આ સંઘ લઈને આવવાનું દ્વારકા, અને બસો માણસનો સંઘ હોય લઈને આવવાનું, સેવા કરવાની, એમના હંગાથી ધજા દ્વારકાની ધજા ચડાવવાની, આ બધો પ્રોગ્રામ કરીએ બેઠા બેઠા અને આનંદ લઈએ ભગવાનથી.
હા, એમને આમ તમને સંઘમાં કેવું રે, આમ મજા આવે
સંઘમાં તો બહુ મજા, મોજ પડી જાય એમ, મોજ પડી જાય.
એવું? આમ ઘર સાંભળે, ઘર સાંભળે
ના ના ઘરના સાંભળો તો મોજ પડી જાય.
એવું?
આવો આનંદ તો મળે જ નહીં, આવો લાવો લેવા મળે જ નહીં, આવો લાવો તો મળે જ નહીં ને.
હા હા,
આ તો મોજ આનંદ કરવાનો, ઘરનું વાત જ નહીં કરવાની, આનંદ
ના ના, હા. તમે કાકા કેટલા ટાઈમથી આવો?
પાછલા પાંચ વર્ષથી આવીએ અમે. હું ગાડી લઈને આવું.
હા હા, તમને આમ કેવું લાગે સંઘમાં?
બહુ ખૂબ આનંદ આનંદ, દ્વારકાધીશની આનંદ એકદમ.
એવું? આ બધો સંઘને તમે ગાડીમાં લઈને આવો એમ ને?
હા, અને અમે સેવા
બિસ્તરા પોલ્ટ્રા.
સેવા કરીએ.
ના ના, બહુ સારું. હેન્ડલિંગ દાદા તમે કરો બધું?
સેવા કરીએ. પેલા હેન્ડલિંગમાં આપણે આ ત્રણ વર્ષથી હેન્ડલિંગ હું કરું છું.
હા હા
પહેલાં અમારા કેશા કાકા કરતા હતા, ઉંમર લાયક હતા, કાકા અમેરિકામાં મરી ગયા. પહેલાં હેન્ડલિંગ એ કરતા હતા.
હા હા હા
ત્રણ વર્ષથી હું કરું છેલ્લે.
હા
કાકા બહુ વર્ષ કરે, ઠેઠ ઓગણીસો પંચાણુંથી તે અત્યાર સુધી કે વીસ સુધી કાકા જ સંઘ લાવીને લઈને સેવા કરી, હેન્ડલિંગ એમને જ કરી.
હા હા, ના ના, સારું.
અમારા કેતનભાઈ ડ્રાઈવર છે, એ ગાડી લઈને જ આવે કાયમ.
અરે દસ વર્ષથી આવું.
એવું? તમે દસ વર્ષથી આવો?
એ તો બહુ વહેલાથી આવે.
આમ કેવું સંઘમાં કેવું રહે તમારે? તો સારું. લો, ગાડી લઈને આવો. કઈ ગાડી?
ચારસો સાત.
ચારસો. હા, ના ના, સારું. લો,
અમારા રવિભાઈ, રવિભાઈ રસોઈયા, રસોઈયા અમારા રસોઈયા હોય છે.
તમે રવિભાઈ, તમે
બે વર્ષથી.
રસોઈ કામ કરો
આમ તો મને તો પંદર વર્ષ થઈ ગયા.
એવું?
દસ દસ વર્ષથી તો રણુજાન સંઘ લીધું.
હા હા, મજા આવે સંઘમાં બધા રે
હવે બે વર્ષથી એમને આવ્યા. હવે મજા જ છે. અમે રાંધીને ખવડાવવાનું બધાને.
એવું? બધા આરામ કરે જુઓ. જો આની કો બૈરા મંડળ, મહિલા મંડળ કીર્તન કરી રહ્યા સંઘમાં. આ બધા હોઈ ગયા થાયકા પાયકા. આ બાજુ લેડીઝ, આ બાજુ જેન્ટ્સ.